નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કરેલ ડૉક્ટર બાબા આંબેડકર સાહેબની ટિપ્પણીના વિરોધમાં ssd સ્વયં સૈનિક દળના દ્વારા માગરોળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતના ગૃહમંત્રી અમિત શાહે ડૉક્ટર બાબા આંબેડકર સાહેબની વિરુદ્ધમાં કરેલ ટિપ્પણીનો વિરોધમાં ભારતભરમાં થઈ રહ્યો છે, ત્યારે આજરોજ માગરોળ ખાતે મોટી સંખ્યામાં ssd સ્વયં સૈનિક દળના કાર્યકરો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે જય ભીમના નારાઓ લગાવી ગૃહમંત્રી અમિત શાહની ટિપ્પણીનો વિરોધ લગાવ્યો હતો અને ત્યારબાદ રેલી સ્વરૂપે મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા આંબેડકરજીના અપમાન કરવા બદલ ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ કરાઈ હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
જય ભીમ, જય ભારત. આજે અમે ssd સ્વયં સૈનિક દળના માધ્યમથી માંગરોળની અંદર મામલતદાર સાહેબને જે આપણે ગૃહમંત્રી અમિત શાહે જે વાણી વિલાસની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવામાં આવ્યું, તેના રાજીનામા બાબત અમે અહીંયા કડકમાં કડક એમની ઉપર કાર્યવાહી થાય, એના રાજ્યપદ ઉપરથી રાજીનામું આપવા ઉપર અમે એ માટે અમે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને વિરોધ પ્રદર્શન કર્યું. જય ભીમ.